તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે મિત્રો 8. મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. સરસ નહીં કાઢીશું, માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે, તો સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી આજની વાત કરીએ તો સવારે 6 વાગ્યા આજુબાજુ ઉઠી ગયા હતા. ડીકીને આપણને ઉઠાડી દીધા હતા, દૂધ ભરાવા જવાનું હતું એટલા માટે. તો હું, ચકુ એન્ડ ડીગી ત્રણ જણા મિત્રો દૂધ ભરાવા જતા હતા અને આવીને પછી ફ્રેશ થઈ ગયા. બાકી તો ડીગુને જો કાલનું બળી છે, પહોંચતી નહીં હજી. ડીગુ, છેલ્લા બળ્યો તો બતાવજે. બળ્યો તો છેલ્લે જોઈ લે મિત્રો, ચોબડી ખૂટી જઈ છે, અંદર પોણી ભરાઈ ગયું છે મિત્રો. સારું બોલો, ગુડ મોર્નિંગ. બંધ કરજે ફોન કર્યો મારો. હું જો જય માતાજી મિત્રો, હું 5 વાગે ઉઠ્યો તો હું બળે છું ને તો મને દુખાય છે, ફુલ્લીઓ થઈ જાય મિત્રો, ચોપડીમાં પોણી ભરાઈ ગયું. હાલ્યો, ટાટા કરી દેવડો તાર. હારું તાર કે નહીં કરું. હા, ખુરશી હમી કરીને જાઉં. તો મિત્રો, અમારી ખુરશી હમી કરી આવી લે ભાઈ, બરોબર. તો મિત્રો, સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને આજે તો ફાઇનલ નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. રાત્રે રાજુ કાકાનો ટકોર કરી કરીને ફોન આવેલો, તો મસ્ત ચા નાસ્તો કરી રેડી થઈ જઈએ અને પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો નવી ચેનલના શૂટિંગમાં. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આવી જઈએ મસ્ત શૂટિંગ કરવા માટે. નવી ચેનલનું શૂટિંગ એ ચાલુ કરી દીધું છે. મોટાભાગના ખરા એક બે કટે પૂરા થઈ ગયા મિત્રો. હવે આવી જાય છીએ વડલર, બહારનું શૂટિંગ છે આજે એટલા માટે. બાકી જો રાજુ કાકો અને મામો આવ્યા.
પૂરા પોટલા લઈને આવી હેડ હવે. રાજુ કાકો કહી દે.
તો મિત્રો, રિક્ષા આવે છે, રિક્ષામાં બેસી અને પછી જવાનું છે વેવાઈના ઘેર. તો સરસ મસ્ત વેવાઈનો કોમેડીવાળો ભાગ છે, તો આગળ બતાવશું તમને. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો.
રેડી.
ચંપુરા, આ તો તું લઈ લે ના હોતી ના નોમ કાઢ નાખજે પાછળ.
આ પાછા ભગોજી છો જ્યાં?
એના હાહુની લોકાઈ ગયો.
હા?
ઓવા.
ફોન આવ્યો એટલે વન જા વગર ચાલે એવું નતું.
તમે તૈયારીઓ કરજો.
હા, તો અમે હેડ હેડો.
તૈયાર જ છે, અમે હેડવાનું જ છે.
અરે અમે વાય ઉભા રહીએ, તમે એ બધાને બોલાવીને આવો હારો.
હા, બધા એટલી વાર અમે.
લે, લે. ચંપુરા હેડ. મારા ઓળખ્યા, તમારા કોમમાં કોઈ ભલીવાર આવતો નથી.
આગળ.
તમારા કોમમાં કોઈ ભલીવાર આવ્યો ના? રોટલો ના ના રે, કશા ના રે, તમારા કરમ ફૂટી ગયેલો જ છું અમે.
કશો. બસ જો હરજો પેલું સાધન.
પગલાની કાયમની લોકૈયો લોકૈયો રે, અસ્કરે મોચમાં આયેલું ભેરાવી નહીં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11 અને મસ્ત શૂટિંગ પૂરું કરી દીધું છે. અને મિત્રો, શૂટિંગ આપણે વોઇસ કરી દીધું રિંકેશના ઘેર જ, આપણા આ ઘર રહ્યું એના બાજુમાં જ છે, તો મજા આવી જાય. બાકી શૂટિંગ પૂરું કરી દીધું. ડીગીની બે ગાડીઓ જો, સિદ્ધુ મૂસેવાલા અને સલમાન ખાન. એક મહિન્દ્રા થાર છે અને એક જીપ્સી છે. બાકી તો ઘરમાં મિત્રો બધું ગોઠવણીનું કામકાજ ચાલુ હતું અને વાહન ધોવાનું બધું ચાલુ હતું, બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. અને બધું મસ્ત હવાના ઠેકાણે પહોંચાડી દીધું. જોઈ લો, સરસ ગોઠવાઈ ગયું છે. બધા રૂમમાં ગોઠવણી કરી નાખી છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11 અને ઘરમાં મિત્રો સરસ જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમીન પછી નીકળી જવાનું છે આપણે પાછું જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મિત્રો. બાકી તો જમવામાં આજે આપણે બનાવ્યું છે મસ્ત શાક છે મિત્રો કોબીનું. અમે વાત કહું, ઘઉંની રોટલીઓ છે, છાશ છે અને મિત્રો આમાં છે મોહનથાળ અને પેડો. અને એક છોકરો મસ્ત નહીં ધોઈ, તું ખાતું ખબડે, મસ્ત નહીં ધોઈ અને ગમરિયારો ઘાઘરો પહેરી દીધો. એ ગોળ ગોળ ફરજે ફરજે, શેમ ઊભા રહો કે શું કરવા ઊભા રહો કે? એ ડીગી, એ ડીગી, હું ગીત ગાઉં હેડ કે તું ફરક. મિત્રો, ફ્રીજ ખોલે છે. આબુ નહીં? હા હા, તો મિત્રો એ તો ફ્રીજ ફેદવામાં પડી છે, આપણે લેટ થઈ જઈએ છીએ, તો ફટોફટ જમી લઈએ અને જમીન પાસે સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી દીધી છે. લગભગ લગભગ અડધો કલાક કલાક થઈ ગયું શૂટિંગ ચાલુ કરે. સારા ખરા એક બે કટે પૂરા થઈ જશે મિત્રો. અને બાપા સીતારામે વડલે થોડું ઘણું શૂટિંગ કરી 10-15 મિનિટનું. અને હવે આવ્યા છીએ મિત્રો સોમભાઈનું, ખેમાનું અને જીવનલાલનું ઘર બતાવીએ છીએ. ત્યાં વયા શૂટિંગ કન્ટિન્યુ કરી નાખ્યું છે, જોઈ લે. બાકી મસ્ત કોમેડી ભાગ છે મિત્રો, ખતરનાક. આજે જોરદાર કોમેડી હશે ખરેખર દિલથી, તો તમે બધા જોજો વિડીયો. અને પછી શૂટિંગનો મસ્ત એકાદ કટ તમને ચોક્કસથી બતાવીએ, તો બને.
ભિખારીઓ જલેબી ખાવા પેદા પર.
જીવણી આવું છે.
કોને પૂછીને મહેમાન બોલે? મહેમાન આવો આવો આવો. બોલ બોલ તો ના ચાલે.
કારું કારું કોક દે.
આ તો મારા ગામનો નંગ છે. આ મહેમાન આવો.
થોડું માપનું રાખ્યું હતું.
તને તો લે હાથ મિલાવા દો, તું તો મારો ભાઈ છે કે શીખર દુશ્મન? હા મહેમાન,
મોણિયા, આ બધું નાટક કેમ થાય છે?
ભાઈ છે આ.
એ મહેમાન, હા, એટલે ગામના એટલે ભાઈ જ થઈએ કે.
એ એ, એ, ઊભો થા, ઊભો થા.
મહેમાન, આ ખરો ને મારો નેનો ભાઈ છે અને કાઢી નાખેલો ભિખારી હો, એક નંબરનો કાઢી નાખેલો.
સરપંચ, તમે ઓને મેલ્યા છો? તમે કરોડપતિ છો.
ઈવન તો છો ભાઈ છે યાર તમે.
અને આ બધા ખરા ને લેટવા ચાટવા બેઠા છે.
ઊભા થજે, ઊભો થા, ઊભો થા. એ એ એ, ઊભો થા, બંધ થા, બંધ થા.
હે ભાઈ છે તો મને બે દે, મને સાચું કેવું છે, મારે બધું આજ મારે બધું સાચું કહેવાનું છે,
મહેમાન છે.
હું હાચું કહેવાનું છે?
બધું મારે જ કહી જ દેવાનું ના.
એ પણ કાલ કે જે કાલ કે જે હે
મહેમાન છે.
મહેમાન, જો અમારા કુટુંબમાં ખરા ને કોઈ સોરીઓ નાખતું નહીં અમારા કુટુંબ.
તારા જેવા જ છે.
મારે છે ને એ જ આવતી નહીં.
તારા ના આવતી એમાં ગોમારો શું છે?
મહેમાન,
હેડો છી, હેડ.
એ એ મને મેકી દે લે.
એ એ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4, 4 વાગ્યા અને 15 મિનિટ થઈ છે. હવે મિત્રો શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છે. બાકી તો મિત્રો વિડીયો શૂટિંગ કરતા હતા અને ખરેખર એટલું બધું હસ્યા હસ્યા ને પેટમાં દુખાવો થઈ ગયો. એવો મસ્ત કોમેડી વિડીયો બનાવે છે. તો મિત્રો ચોક્કસથી જોગમાયા ટાઈગરમાં જઈને વિડીયો જોઈ લેજો. બાકી મને સ્કૂલમાંથી એક્ઝામ આપીને આવી ગયો. શાનું પેપર હતું બેટા?
ગણિત.
શેવું રહ્યું? મજા આવી ગઈ? કમ્પ્લીટ? બાકી તો મિત્રો નાસ્તો લઈ લીધો છે અને ચાય લઈ લીધી છે. ડીગી જોવો છે ફોન. તો મિત્રો સરસ ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 5:30. મસ્ત ચા નાસ્તો કરી અને અડધો કલાક ઘેર થોડો ફોન ખેદીને હવે આવ્યા છીએ મિત્રો કાલવાળા તળાવ પાછા. સુરત દાદા થંભાની તૈયારીમાં છે મિત્રો. કાલે તળાવના વચ્ચે બરજો બોધેલો હતો અને આજે મિત્રો બહાર બોધ્યો છે. તો ફટોફટ મસ્ત બળદને લઈ અને ઘેર પહોંચી જઈએ. ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે મિત્રો. તો પછી ભેંસો દોવાઈ જાય એટલે દૂધ ભરાવા જવાનું છે. તો પછી મળીએ. જે દેખો તો મિત્રો સરસ ભેંસો દોવાઈ જઈશ. જો છોકરા લેસન કરવા મળી. ડીગી, અલ્યા હું કર્યું ભાઈ?
આ વનથી
દૂધ ભરાવા જઉં છું. શું અલ્યા હવે જ લ્યા.
આ રે ને.
તો મિત્રો આ લેબડીઓ પર વદરા છે, ડીગી બેન જોવું છે. બાકી તો 6 વાગ્યા પ્લસ ટાઈમ થઈ ગયો છે. તો મસ્ત દૂધ ભરાઈ જઈએ અને આવવાનું હું દૂધ ભરાવા સાચું કહીએ.
પપ્પા
ઠંડુ હોય, ઠંડુ હોય. એક વાર બળે ને એટલે એમ પૂછું છું કે ઊનું ઠંડુ હોય. નાખી દો એટલે કોથળી નાખી દે. આ તો પછી પરપોટીઓ ફોડ્યું હોય તો ઘરમાં મિલ જાય. ઠંડુ હોય, ઠંડુ હોય, બેજો. ડર લગ રહા હૈ. તો મિત્રો, દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને ગોમમાં જ્યાં હતા મિત્રો ખોણનો કોથળો લેવા માટે, તો ખોણનો કોથળો ઘેર લાવી દીધો છે. અને બીજી વસ્તુ કે નવી ભેંસ વિહોણી હતી મિત્રો, આપણે તો પાડીનું દોણ આવે છે સાગર ડેરીમાં, એ લખાવી હતું, એ આપણે પાસ થઈ ગયું છે અને એ પણ આવી ગયું છે, તો એ સવારે લાવવાનું રહેશે ને એની પાડીને ખવડાવવા માટે. બાકી મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. અને આજે લેટ પડી જાય છે, મારા બુની ભાઈ જૂના બોરા બોરા બધું ભર્યું એટલા માટે આપણે કોથળો લેવા જતા. બાકી તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલેવર અને રેગણાનું શાક છે, અમારા ઘરની શેતી છે કાયમ માટે. બાકી ખીચડી, પેલામાં બાજરીના રોટલા છે અને મિત્રો, ઘઉંની રોટલીઓ છે અને દૂધ છે. તો મોનો મારા બોનને બધા જમવા બેસી ગયા છીએ. ડીગુ આબાદ છે તો સમાચાર લઈએ ડીગુના. લે ભાઈ, ખાવાનું નહીં, બધો ખાવા બેસી ગયો. બંધ કરી દે, આખો દાડો ના જોવાય, નકર માર પડશે. દોડે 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 દોડે, ચલો ખાવા ખાવા ખાવા. તો મિત્રો, સહપરિવાર મળી અને મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જઈએ છીએ આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. અને આજનો દિવસ આખો મિત્રો દોડધામવાળો રહ્યો. સવારે નવી ચેનલના શૂટિંગમાં ગયા હતા તો લગભગ 11 જેવા વાગી ગયા હતા, તો લેટ પડી ગયા હતા અને આવી અને પછી ખાઈને તરત જ પાછા જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જતા રહ્યા હતા. તો એ મિત્રો લેટ સુધી શૂટિંગ ચાલ્યું હતું, મતલબ કે મોડા સુધી. તો આજે આવું થયું અને અત્યારે ખોણનો કોથળો ને એવું લાવ્યા છીએ ભેંસ માટે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ જલ્દી કરી દો મિત્રો, 10,000 થવાની તૈયારીમાં છું, તો જલ્દી જલ્દી પૂરા કરી દો, તો આપણા ફેમિલી બ્લોગ ચાલુ થઈ જાય. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.